ગાંધીધામ નગરપાલિકાની ગંભીર બેદરકારી ગાંધીધામ નગરપાલિકા કચેરીમાં અગ્નિશામક સિલિન્ડરની તારીખ પૂર્ણ થયા ને દોઢ મહિનો વીતી ગયા છતાં સત્તાધીશો અને જવાબદાર અધિકારીઓ ગોર રાજકોટમાં ગેમ ઝોનમાં આગ લાગવાના બનાવને લઈને અઠ્યાવીસ માસુમ બાળકો સહિત નિર્દોષ લોકો મૃત્યુ પામ્યાની ઘટના બાદ રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી હતી રાજ્ય સરકારે તમામ જિલ્લાઓમાં કેમ ઝોનમાં ફાયર સેફ્ટી બાંધકામ મંજૂરી અને ઇન્ટરવાયરિંગ તપાસવા આદેશ કર્યા હતા આટલી મોટી દુર્ઘટના બન્યા છતાં પણ ગાંધીધામ નગરપાલિકાના સત્તાધીશો બોર નિંદ્રામાં છે ગાંધીધામ શહેરના લોકોની સેફ્ટી ઠીક પરંતુ ખુદ નગરપાલિકાના અગ્નિશામ સિલિન્ડરની તારીખ પૂર્ણ થયા છતાં રિન્યુ કરવાની પાલિકાની સત્તાધીશોએ રસ લીધો નથી સત્તાધીશોની જાણે પાલિકામાં આવતા અરજદારોના જીવની પડી જ નથી તેમ માત્ર પોતાના બચાવ માટે પાલિકામાં અગ્નિશામક સિલિન્ડર નાખી ચૂક્યા છે ગયા મહિનાની સાત તારીખના અગ્નિશામક સિલિન્ડર તારીખ પૂર્ણ છતાં રિન્યુ કરવામાં આવ્યા નથી સિલિન્ડરની તારીખ પૂર્ણ અને દોઢ મહિનો વીતી ગયા છતાં ગાંધીધામના જવાબદાર અધિકારીને આ બાબતે જાણ ન પડી કે પછી શું ગાંધીધામના સત્તાધીશો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યા છે રિપોર્ટર સંજીવભાઈ ગોહિલ જી લાઈવ ન્યૂઝ ગાંધીધામ કચ્છ જોશી સમીપ હિંમતલાલભાઈ પક્ષના નેતા ગાંધીધામ નગરપાલિકા જ્યાં સુધી ગાંધીધામ નગરપાલિકાનો વહીવટ આખો એ કથળી ગયેલો વહીવટ છે ફાયર બ્રિગેડની જ્યાં સુધી વાત હોય તો ફાયર બ્રિગેડની અંદર રાજ્ય સરકાર દ્વારા કોઈ નાની એવી જગ્યામાં જવા માટે બુલેટની વ્યવસ્થા આપવામાં આવી હતી અને બુલેટની અંદર નાની એવી સાંકળી જગ્યામાં પણ બુલેટ જઈ શકે અને ફાયર ફાઇટિંગની વ્યવસ્થાઓ એમાં એના થ્રુ આપણે ફાયર અટકાવી શકીએ આજની તારીખમાં આ બુલેટ ક્યાં છે કઈ હાલતમાં છે એનો પણ કોઈ ઠેકાણું નથી ગાંધીધામ નગરપાલિકાની અંદર માત્ર પહેલાં માળે જો આગ લાગે તો માત્ર એક જ સીડી છે ત્યાંથી ઉતરવાની કે અન્ય કોઈ એક્ઝિસ્ટ જેને કહેવાય કે ઇમરજન્સી એક્ઝિસ્ટની કોઈ પણ વ્યવસ્થા છે નહીં નગરપાલિકાના ખુદની અંદર ગાંધીધામ નગરપાલિકાની અંદર આપે જેમ કહ્યું કે જે પણ એમણે બોટલ્સ રાખવામાં ત્યાં આવેલા છે ફાયર ફાઇટિંગને બુઝાવવા ફાયર લાગે ને એને બુજવવા માટેના એ પણ બધા એક્સપાયરી ડેટના લાગેલા છે આજે એને એક્સપાયરી ડેટ રહી ચીફ ઓફિસર અત્યારે હાલમાં છે નહીં મોટાભાગનો સ્ટાફ ટ્રેનિંગ લેવા માટે ગયેલો છે આજે ગાંધીધામ નગરપાલિકા નહીં મામલતદાર કચેરી હોય કે કોઈ પણ જાહેર જગ્યા હોય કે કોર્ટ હોય ક્યાંય પણ ફાયર ફાઇટિંગની સુવિધાઓ ની બાબતમાં સદંતર નિષ્કાળજી રાખવામાં આવી છે જ્યાં પણ પબ્લિક મોટા ભાગે ભેગી થતી હોય છે એ તમામ જગ્યાઓની હાલત અત્યંત કફોડી છે અને તે માટેની કોઈ પણ સુવિધાઓ ઊભી કરવામાં આવી નથી ન તો એ બાબતે જાગૃત છે નગરપાલિકા માત્ર ને માત્ર કાગળ ઉપર પોતાનો દેખાવો કરી રહી છે અને માત્ર એવું દેખાડી રહી છે ગેમ ઝોન માત્ર બંધ કરી દેવાથી પૂર્ણ નહીં થાય પરંતુ એવી જ રીતે કેટલીય બહુમાળીઓ બિલ્ડિંગો કે જેઓ જર્જરિત છે પડવાની હાલતમાં છે કોઈ દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિ છે માત્ર નોટિસ આપી અને નગરપાલિકાએ સંતોષ માની લીધો છે ખરેખર તંત્ર સમગ્ર કચ્છનું જિલ્લાનું તંત્ર આ બેદરકારી બાબતે સજાગ બને અને લોકોની જાન અને માલનું નુકસાન ન થાય એની સત્વરે કાળજી લે એ જ